Dhari ના ગોપાલગ્રામ ખાતે કલેક્ટરશ્રીએ આકસ્મિક મુલાકાત કરેલી હતી. Dhari ના ગોપાલગ્રામ ગામે કલેક્ટર દ્વારા અચાનક મુલાકાત લેવામાં આવેલી હતી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી, પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત તેમજ લોકોને પાણીની સુવિધાઓ મળી રહે છે કે કેમ તે વિશે ખાસ મુલાકાત લેવામાં આવેલી હતી. જેમાં રોડ, રસ્તા, મધ્યાહન ભોજન સહિતની સુવિધા પૂરી થઈ શકે તે હેતુથી કલેક્ટર દ્વારા મુલાકાત કરવામાં આવેલી હતી. તે સમયે મામલતદાર, આરોગ્ય વિભાગના અધિકારીઓ, ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી મંત્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકારના ખાસ કાર્યક્રમ અંતર્ગત આજે દરેક કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ રાજ્ય સરકાર દ્વારા જે સૂચિત કરવામાં આવેલું છે, જે આજ સવારે જ સૂચિત કરવામાં આવ્યું છે, એવા ગામની અમારે આકસ્મિક મુલાકાત લેવાની હતી. જેના સંદર્ભમાં મેં આજે dhari તાલુકાના ગોપાલગ્રામની મુલાકાતે આજે અહીં આવ્યો છું. અહીંયા આવી અને મેં શાળા, આ ગામની જે આંગણવાડીઓ છે, ચાર કુલ આંગણવાડીઓ છે, બે પ્રાથમિક શાળાઓ છે, કુમાર પ્રાથમિક શાળા અને કન્યા પ્રાથમિક શાળા, એક માધ્યમિક શાળા, સહકારી મંડળી, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, રાષ્ટ્રીયકૃત બેંક, બેંક ઓફ બરોડા અને ગામના જે અન્ય વિકાસના કામો છે, ગામની માધ્યમિક શાળા છે, એની મુલાકાત આજે લીધી છે.